નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના સિહોદ નજીક આવેલ ભારજ નદીના પુલની બાજુમાં જનતા ડાયવર્ઝનની સ્થિતિ કફોડી છે. વારંવાર ટ્રાફિક જામ થતાં લોકો હેરાન થઈ રહ્યા છે. વાત કરી રહ્યા છે પાવીજેતપુર તાલુકાના સિહોદ ભારજ નદી ઉપરના પુલના પાયા બેસી જવાને લગભગ 7 મહિના ઉપરાંતના દિવસો થઈ ગયા છે, છતાં પણ તંત્ર દ્વારા હજુ સુધી કોઈ પણ નક્કર પગલાં લેવામાં આવ્યા હોય તેવું દેખાતું જ નથી. અહીંયા પાકું ડાયવર્ઝન બનાવવામાં આવ્યું નથી. કોઈપણ જાતની ગતિવિધિ ન જણાતા રાહદારીઓ ચિંતામાં મુકાયા છે. ત્યારે સ્થાનિક સરપંચો દ્વારા ભારજ નદી ઉપરના પુલના પાયા બેસી જવાના કારણે જનતા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. ડાયવર્ઝન લાંબુ હોવાથી આ પારથી લઈ અને પેલી પાર સુધીના ખેડૂતો તેમજ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને મુસાફરો, છોટાઉદેપુરથી મધ્યપ્રદેશને જોડતો હાઈવે નંબર 56 પર વાહન વ્યવહાર 24 કલાક ધમધમતો હોવાના કારણે આ માર્ગ ઉપરથી પસાર થતા લોકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે, તેમજ જીવનું જોખમ પણ રહેલું છે. ત્યારે જનતા ડાયવર્ઝન બનાવવામાં આવતા લોકોને રાહત તો થઈ હતી, પરંતુ આ જનતા ડાયવર્ઝન માટીનું હોવાથી આજુબાજુના ખેડૂતોને તેમજ રાહદારી અને બાઇક ચાલકોને ખૂબ જ ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વાહનોને તો નુકસાન થઈ જ રહ્યું છે, પરંતુ પબ્લિક પણ હેરાન થઈ રહી છે. આ ડાયવર્ઝનને મરામત કરવામાં આવે તેમાં કોઈને રસ હોય તેવું દેખાતું નથી, તેમજ પાણીનો છંટકાવ પણ કરવામાં આવતો નથી અને ધુમ્મસ જેવું માટી રેતીવાળું દળ ઉડવાના કારણે અહીંયાથી અવર જવર કરતા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે, તેમજ અવારનવાર અકસ્માતો થવાની પણ સંભાવનાઓ રહેલી છે. આગામી સમયમાં લોકસભાની 2024ની ચૂંટણીના બ્યુગલ તો વાગી ચૂક્યા છે, ત્યારે સ્થાનિક ધારાસભ્ય અને સાંસદશ્રી દ્વારા અને સ્થાનિક નેતાઓ દ્વારા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત દ્વારા ખૂબ જ ચર્ચિત બનેલ અને ખૂબ જ મુશ્કેલીજનક આ ભારજ નદીના પુલ ઉપરના ડાયવર્ઝન ઉપર નક્કર કામ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે અને વહેલી તકે આ ભારજ નદીના જનતા ડાયવર્ઝન ઉપર કોઈ નક્કર કામગીરી કરવામાં આવે અને સુધારો વધારો કરવામાં આવે તેવી રાહદારીઓ અને વાહન ચાલકો તેમજ આજુબાજુના ગ્રામજનો માંગ કરી રહ્યા છે. પ્રીતમ કનોજિયા સાથે DB live news, Pavi Jetpur.